જામનગરમાં જી.જી.હોસ્પિટલમાં જાતીય સતામણી મુદ્દે બોલ્યા ગૃહ રાજ્યમંત્રી. SDM અને મેડિકલ ડીન તપાસ કરી રહ્યા છે, તપાસના આધારે કાર્યવાહી કરાશે. જીજી હોસ્પિટલમાં યૌન શોષણનો આક્ષેપ લાગ્યો છે. સુપરવાઇઝરો શારીરિક સંબંધ બાંધવા દબાણ કરતા હોવાનો આક્ષેપ લાગ્યો છે. શારીરિક સંબંધ ન બાંધે તો નોકરીમાંથી છૂટા કરવાની ધમકી અપાઈ હતી. પગાર આપ્યા વિના જ નોકરીમાંથી છૂટા કરવાનો આક્ષેપ લાગ્યો છે. ત્યારે આ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ નિવેદન આપ્યું છે કે તપાસ કરી રહ્યા છીએ, તપાસને આધારે કાર્યવાહી કરાશે. સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જામનગરમાં જી.જી.હોસ્પિટલમાં જાતીય સતામણી મુદ્દે ગૃહ રાજ્યમંત્રીએ તપાસના આદેશ આપ્યા છે, વધુ શું વિગત?
ગૃહ પ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ પણ આ બાબતની ગંભીર નોંધ લઈ જિલ્લા પોલીસ વડાને તપાસ કરવાની પણ સૂચના આપી છે. સાથે સાથે એમને એ પણ વાત કરી કે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પણ ખાસ તપાસ કરવામાં આવી રહી છે. આ બાબતમાં જે પણ કોઈ જવાબદાર હશે એની સામે પગલાં ભરવામાં આવશે. એમને સમગ્ર ઘટનાને ગંભીરતાથી લીધી છે. એમને સ્પષ્ટપણે કહ્યું છે કે આમાં જે કોઈ પણ દોષિત હશે એમની સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
જી, ધન્યવાદ જાણકારી બદલ. વીટીવીના અહેવાલના પડઘા પડ્યા છે. જામનગરમાં જી.જી.હોસ્પિટલમાં જાતીય સતામણી મુદ્દે ગૃહ રાજ્યમંત્રી બોલ્યા, SDM અને મેડિકલ ડીન તપાસ કરી રહ્યા છે, તપાસના આદેશ અપાયા છે અને તપાસને આધારે કાર્યવાહી કરાશે. જીજી હોસ્પિટલમાં યૌન શોષણનો આક્ષેપ જે યુવતીઓએ કર્યો છે, સુપરવાઇઝરો શારીરિક સંબંધ બાંધવા દબાણ કરતા હોવાનો આક્ષેપ કરાયો છે અને શારીરિક સંબંધ ન બાંધે તો નોકરીમાંથી છૂટા કરવાની ધમકી અપાઈ હતી. પગાર આપ્યા વિના જ નોકરીમાંથી છૂટા કરવાનો પણ આક્ષેપ. તો વીટીવીના અહેવાલના પડઘા પડ્યા છે. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ તપાસના આદેશ આપ્યા છે અને તપાસને આધારે કાર્યવાહી કરાશે તેવું પણ કહ્યું. તો જીજી હોસ્પિટલમાં જે શર્મસાર ઘટના સામે આવી છે, વીટીવીએ અહેવાલ પ્રસારિત કર્યો અને તેના પડઘા પડ્યા છે.